પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીનું નિવેદન. પાલનપુરમાં યોજાયેલી પરિચય બેઠકમાં નિવેદન આપ્યું છે. આપણે તો ગૌરવ લેવા જેવી બાબત છે, નરેન્દ્રભાઈ અને અમિતભાઈ ઉત્તર ગુજરાતના છે. હું 2014માં કહેતો હતો કે મને ગૃહમંત્રી બનાવો, તમે મને 3 વાર નહીં 4 વાર સાંસદ બનાવ્યો. મને દિલ્હીમાં કોઈ ઓળખતું જ ન હતું, કોઈ વડાપ્રધાને મને હરિભાઈ કહ્યું ન હતું. પીએમ મોદીએ મને હરિભાઈ કહીને બોલાવ્યો તેવું પણ કહ્યું અને સાથે વાત કરી કે ગૃહમંત્રી હોય, અમિતભાઈ હોય કે નરેન્દ્રભાઈ એટલે પ્રધાનમંત્રી હોય, તે આપણી બાજુના ઉત્તર ગુજરાતના છે.
મારા જેવા 750 થયો. અને આપણા બધાને તો ગૌરવ એટલા માટે લેવાનું કે આપણે તો ઉત્તર ગુજરાતના છે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ. હું ચૂંટણીમાં તો મને ન કહેતો પહેલા એટલે ભૂવો ધૂણશે તો નારાયણ આપણી બાજુ નોખશે. હું ચૂંટણીમાં 2014માં કહેતો હતો તમને કે આ ભૂવો ધૂણશે તો નારાયણ નોખશે, તો નોખ્યું કે ન નોખ્યું? આપણને ગૃહમંત્રી બનાવ્યા કે ન બનાવ્યા? કે તમે સંસદ સભ્ય થો ને, હું સંસદ સભ્ય તમે મને 3 નહીં 4 વખત બનાવ્યો, પણ 4 વખત બનાવ્યો એમાં 3 વખત તો હું દિલ્હીમાં ગયો ને તો કોઈ મને ઓળખતું નહોતું. તમારા મનમાં કે હરિભાઈ તો ગયા એટલે સંસદ સભ્ય થઈ ગયા ને વાજ ભા હશે, પણ મારા જેવા 750 ત્યાં પર રહી, 550 લોકસભામાં અને 250 આ કોઈ વડાપ્રધાને મને હરિભાઈ નહોતું કીધું. વાજપેયીજીએ મને ન ઓળખે, અડવાણીજીએ ન ઓળખે, અને મનમોહનજી તો કેવી રીતે ઓળખે? એ તો બોલતા જ નતા. એ જ દાડે મને પાછળથી એમને ધબ્બો માર્યો કે આમ હરિલાલ બનાસકાંઠા મજામાં છે, મારો 2 બટન તૂટી ગયો હતો. એક વડાપ્રધાન આપણા નામથી બોલાવે નાની વસ્તુ નથી મિત્રો.